अच्युतं केशवं कृष्णदामोदरम्, अच्युतं केशवं कृष्णदामोदरं, रामनारायणं जानकीवल्लभं, रामनारायणं जानकी।
Maa Kali Atul army group સેવા ઈમરજન્સી બ્લડ ડોનેટ. અમારા પર આજે કોલ કર્યો હતો, તો મહેન્દ્રભાઈ ધાકલભાઈ ગાવિત, જેઓ રહે છે માકડબંધ, ધરમપુર, શ્રી સાઈનાથ હોસ્પિટલ ધરમપુરમાં જેઓનું ઓપરેશન છે અને ડૉક્ટર ડીસી પટેલ સાઈનાથ હોસ્પિટલવાળા ડૉક્ટરને ત્યાં એ પેશન્ટ એડમિટ છે. અમારા પર ઇમરજન્સી કોલ આવ્યો કે બ્લડની જરૂર છે, તો અમે અમારા ગ્રુપના સભ્ય છે સુજલભાઈ પટેલ, તેઓ ધરમપુર તાલુકામાં જ્યાં દશેરા પાટી આઈટીઆઈ છે એમાં સર છે અને ફરજ બજાવે છે. તો એમણે આજે એક માનવ સેવા માટે કે એમણે પોતાનું બ્લડ ડોનેટ કર્યું છે. તો તમે પણ આવી રક્તદાન કરો. રક્તદાન મહાદાન છે. માનવ સેવા એ પ્રભુ સેવા છે. તો અમારે તમને જે પણ આવા જરૂરિયાતમંદોને બ્લડ ડોનેટ થાય એના માટે અને જરૂરિયાતમંદોને બ્લડ મળી રહે તેના માટે અમે તમને અપીલ કરીએ છીએ, તમને વિનંતી કરીએ છીએ કે જ્યાં પણ જરૂરિયાતમંદ વ્યક્તિઓને જ્યારે જ્યારે જરૂર પડે છે બ્લડની, ત્યારે આવા માનવ સેવાના કાર્ય માટે તમે ભાગીરથી કાર્ય કરવા માટે અમારી સાથે સંકળાવો. અમારા ગ્રુપનું નામ છે માँ કાળી અતુલ આર્મી ઈમરજન્સી બ્લડ ડોનેટ ગ્રુપ છે. તો તમે સંપર્ક કરજો અને ક્યારેક પણ જરૂર પડે તો હવે માનવ સેવામાં અમારી સાથે સહભાગી બનજો. જય માતાજી, જય માતાજી.